એ હોળી નો તહેવાર આવ્યો ને હાય રે, ખજૂર ડાળિયા લાવ્યો હોજી રે. એ ટોળકી બનાવો ને ગોઠ ઉઘરાવો કે હોળી નો તહેવાર આવ્યો હોજી રે. તમે જોવો, હોળી નો તહેવાર આવી ગયો છે. હવે ગયા વખતે મેં મુખી અને પેમલાએ ત્રણેય ગામમાંથી ગોઠ ઉઘરાવીને હોળી નો પ્રોગ્રામ કર્યો હતો, પણ આ વખતે શું છે, પેમલાએ મુખીએ કઈ નક્કી કર્યું હોય તો સારું. મને તો એમ લાગે ઈ બે ભૂલી ગયા છે, કામમાં એટલા બધા ડૂબાઈ રહી કે નહીં એટલે બધું ભૂલી જાય છે. તો હવે એક કામ કરું, હું જ એની પાસે જાઉં અને બધું નક્કી કરાવતા આવું. તમે જોવો, હવે હું મુખી પેમલા પાસે જાઉં.
હલો હલો, કેમ કોઈ બોલતું ને? ફોન કાપી નાખ્યો કે હું?
હું છું પેમલા.
એટલે જો ને વીમા કંપની માં ફોન હતો
હે, વીમા કંપની માંથી ફોન હતો?
તો
શું કેતા હતા એવડે ઈ?
મને કે અત્યારે તમે મને દસ લાખ રૂપિયા અમને આપો, પછી છે ને તમે ગરઢા થાવ ને ત્યાં સુધી અમે દર મહિને તમે બબે હજાર રૂપિયા તમને આપશું.
વાહ, પછી તે શું કીધું એને?
મેં એને કહી દીધું, મેં કીધું એક કામ કરો ને, અત્યારે તમે મને દસ લાખ રૂપિયા આપો અને હું જ્યાં સુધી ગૌઢો થાવ ને ત્યાં સુધી દર મહિને બબે હજાર રૂપિયા હું તમને આપે.
હે લે, પછી એને શું કીધું?
હા, એટલે પછી જો ને એ ફોન કાપી નાખ્યો, પછી ના ફોન જ ઉપાડતા ને મારા.
એટલે ઈ તો ફોન કાપી જ નાખે ને, તમે એને એવું કયો તે તો તો ઈ ભૂખ ભેળા ન થાય. તને દસ લાખ રૂપિયા આપે તો હું પેમલા તુંય તે. હે પેમલા, આજકાલ કઈ હોળી નું કઈ નક્કી છે કે?
હા, હોળીનું એટલે મારે તો કાયમની હોળી જ છે. એક તો છે ને કામની હોળી, બીજા નંબરમાં પૈસાની હોળી, એમાંય હું વાંઢો તે મારે તો છે ને છોકરી જોવા જવાની હોળી. પછી છોકરી જોવા ગયો તો ના હા પાડશે કે ના પાડશે ઈ હોળી. એટલે મારે તો છે ને બારે મહિના હોળી ને હોળી જ હોય. ઓય બાપા,
એટલે હું તને ઈ હોળી નું નથી કેતો, હું તો તને આ હોળી જગવવાની આવે કે નહીં, તહેવાર આવે ને હોળી નો તહેવાર, એનું કહું.
ઠીક, ઓહો, એનું કે એનું શું હોય હોળીનું? હોળી તો કરવાની જ હોય ને આપણે,
કરવાની હોય એટલે મતલબ
મતલબ હું દર વર્ષે આપણે કરવી એમ કરવાનું છે.
આપણ દર વર્ષે કરવી તો બરોબર, પણ અત્યારે કેમ કરવાની છે?
લે આપણે છે ને ગામમાં ગોઠ ઉઘરાવી લેવાની છે અને સાણા માંગી લેવાના છે. ઈ હા,
હા, ઈ તારું હાસુ. આજકાલ આપણી ટીમમાં કોણ કોણ?
આપણી ટીમમાં તને ખબર તો છે, હું સૌ, તું ને મુખી, ત્રણ જણા તો હોવી જ આપણી ટીમમાં.
હા, ઈ તારું હાસુ.
અને બીજા નંબરમાં કોઈને આવવું હોય આપણી ટોળકીમાં તો લઈ લેવું.
હા, એમ થાય લે.
હા, હાલ આપણે મુખી પાસે જાવીને વાતચીત તો કરવી મુખી ને.
હા હાલ.
હા હાલ.
તમે જોવો, આ વખતે મેં મારી રીતે હોળીનો તહેવાર ઉજવવાનું નક્કી કર્યું છે. ગયા વર્ષે મેં પેમલો ને હરખુડો ત્રણેય ભાગીદારીમાં હતા. ગયા વર્ષે એને મને છે ને, હે એ આવતા હોય એવું લાગે છે, પછી કહું.
મુખી તો આપણું નામ જ લેતા લાગે.
એટલે કઈ તમે કઈ ભગવાન છો બે કે હું તમારું નામ લઉં? હું તમારું કામ કરું કામ.
અરે કાંઈ નહીં હો મુખી.
અરે પેમલા, આ મુખી તો હોળીની તૈયારી કરતા હોય ને એવું લાગે. આ જો નહીં લાકડા ગોઠવે.
હા હો હે. એટલે મુખી કેમ એકલા એકલા? દર વર્ષે તો આપણે ભાગીદારીમાં કરવી છે.
ના ના હો, મારે કાંઈ તમારી હારે ભાગીદાર ભાગીદારમાં રહેવું નથી. માણા મારા ગામમાં દાંત કાઢે કે મુખી ગઢ આખા છોકરાની ઘોડે સાણા ઉઘરાવા આવે ને ગોઠ ઉઘરાવા આવે, એટલે મારે તમારી હારે કાંઈ ભાગીદાર ભાગીદારમાં રહેવું નથી.
એ મુખી, તમારે ઈ વાતનો વાંધો હોય જ નહીં, જે હોય ને ઈ હાથે હાસુ કહી ગયો.
એટલે કાંઈ નહીં હો.
અરે મુખી જે હોય ને એ હાસે હાસુ કયો. તમને છે ને તમારી વાલી પાડી ના હમ છે.
એટલે આને હારે પાડીને હમ દીધા વાલી બહુ કરી. એટલે પેમલા એમાં એવું છે કે ગયા વર્ષે આપણે છે ને જે હોળીના પૈસા થયા ને ઈ આપણે ત્રણેયને એમાં ભાગ હતો. એમાં એવું થયું કે આપણે ત્રણેયનો હરખો ભાગ પડવાનો હતો, એમાં વધારે તમે લઈ લીધા અને મને તમે ઓછા દીધા.
હા
એટલે મારે છે ને હું તમારે હારે કાંઈ ભાગીદારીમાં ભાગ ન રાખવો.
અરે મુખી એમાં એમ હતું કે છે ને પૈસા છૂટા નહોતા એટલે તમારે ઓછા આવ્યા.
એટલે પેમલા હું કઈ નાનો છોકરો છું તે તમે મને રમાડો? તમે મારી વાડીના બારે વૈયા જાઓ. હાલો.
એ મુખી, અમારી ટોળકીમાં આવી જાવ ને વળી.
ના ના હો, કાંઈ મારે એ ધંધો ન કરો, હું મારી રીતે, તમે નીકળો હાલો.
પેમલા, મુખી તો માનતા નથી. મુખી આપણી ટોળકીમાં નહીં હોય ને તો આપણને કોઈ સાણાય નહીં આપે, અને હોળીની તો વાત અલગ જ રહે.
એટલે હા હો, એ વાત હાચી.
મુખીને ગમે એમ કરીને મનાવવા જોશે. એ મુખી, અમારી ટોળકીમાં આવી જાવ ને.
ના ના હો, ઈ મારે કાંઈ ધંધો ન કરો, તમે મારી વાડી બારે નીકળો હાલો.
બોલો લ્યો, કોઈ વાંધો નહીં મુખી. હાલે હરખુડા, મુખીને આપણે જોઈ લેવું હવે.
હા નીકળો. બોલો લ્યો, ઈ ભાઈઓની ટોળકી મારે લીધે હાલે ને તા તો ઈ મને લેવા આવ્યા, પણ હવે હું છે ને હું એની ટોળકીમાં જવાનો જ નથી.
એટલે ઓહો મુખીએ બહુ કીધી હો. એ આપણી ટોળકીમાં આવવાની ના પાડી ને હવે આપણે કરશું શું હવે?
તારું હાસુ હો પેમલા, મુખી જો આપણી ટોળકીમાં હોય ને તો ગામના શરમના મારે આપણને સાણા આપી દે. હવે તો મુખી નથી તો આપણે શું થાય હવે આપણું?
આપણે તો આખરે આ હોળીમાં છે ને હેરાન થઈ જવાના છે.
તો હું પેમલા, હવે તો
પણ મારા મગજમાં એક પ્લાન આવે છે,
હે તારા મગજમાં પલાન આવ્યો કે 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 હફ હફ કે
આવ્યો છે. પ્લાનમાં એમ છે, આપણે જે મુખીએ ભેગું કર્યું ને સાણા ને લાકડા એ આપણે એની નાલી સોરી આપવી અને આપણે અહીંયા ગોઠવી દેવી, એટલે મુખી આફોટ આપણી ટીમમાં ભળી જાય.
હા, ઈ તારી વાત સાચી હો. જો એમ કર્યું હોય ને તો મુખી આ ફોડા આપણી ટીમમાં આવી જાય.
હા પણ આમ જો આ વાતની છે ને પછી મુખીને ન ખબર પડી જો કે આપણી પાલી સાણા અને લાકડા મારા આ સોરીને લઈ ગયા.
એ વાંધો નહીં.
તો હાલ જાવી.
હા, હવે આ હોળી તૈયાર થઈ ગઈ છે. હવે જયારે હોળીનો તહેવાર આવશે ને તો એ હોળી હળગાવીને આખા ગામને અહીંયા હોળીની દર્શન કરવા લાવવા છે. હવે છે ને અહીંયા હોળીની પાસે પાસે બેહી નથી રહેવું, મારી પાડીને નેરી આવું, નકર ઈ હોળી થઈ જાહે.
એ ઉપર રે, ઉપર રે. આમ આડા જો તો ખરી મૂકીને ને.
ના ના હાલે.
હાલ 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 હાલ. એ ઉપર રે, આની આડો આની આડો આની આડો. જોતો જોતો મૂકી ઉઈ બધી અમારી જો મૂકી છે કે.
ના ના લ્યા, દેખાતા નથી. હાલ હાલ.
હાલ હાલ, નથી નથી, હાલ. એ ઉપર રે, ઉપર રે.
મુખી તો ઓલા પણ એની પાડીને નીરાવ કરે. હાલ આપણે જવી, લઈને બીયા જવી.
આ બધું લઈ લે ને એટલે છે ને મુખી છે ને આ ફોટા આપણી ગેંગમાં શામિલ થઈ જાહે હો ને.
હા, ઈ તારું હાસુ.
ઉભો રે, એટલું બધું લેમાં પછી એટલું થઈ જાહે.
હા, ઈ તારું હાસુ હો પેમલા.
હા હા, હવે વાંધો નહીં, મારી પાડી ધરાઈ રહે. હવે ઘડીક છે ને આરામ કરી નાખું. એટલે હે અહીંથી આ હોળીનો સામાન કોણ મારું લઈ ગયો? હવે આ હોળી માતા પ્રગટ છે હું? એટલે આ હોળી આ લાકડા કોઈ ચોરી તો નહીં ગયું હોય ને? એટલે આ બહુ કરી હો. હાલ તો હું ગોતવા નીકળો.
હાલ હરખુડા હાલ. કેમ?
મેળ આવી ગયો પેમલા.
હાલ હવે આપણે હોળી ગોઠવી અને ગામના બધા અહીંયા જોવા આવશે અને માતાજીના દર્શન કરવા આવશે અને ગોઠના પૈસા આપણને મળશે બધા આજ તો.
ઈ તારું હાસુ હો પેમલા. દર વખતની જેમ મુખી મહેનત કરે અને ગોઠના પૈસા આપણે લઈ લેવાના.
હા હો.
એટલે આ મારા લાકડા સાણા સોરાઈ ગયા, ક્યાંક આવડા તો નહીં લેવા હોય ને?
એટલે એ મુખી આવી ગયા હું? હે?